શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું સૂર્યને જળ ચડાવતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ અને કયો મંત્ર બોલ્યો જોઈએ. શ્રી કૃષ્ણે પણ સૂર્યદેવની પૂજા કરી હતી. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. સવારે વહેલા ઉઠી સ્નાન કરી સૂર્યને જળ ચડાવવાની પરંપરા પૌરાણિક સમયથી ચાલી આવે છે. આ કામથી ધર્મલાભની સાથે સાથે સ્વાસ્થ્ય લાભ પણ મળે છે. સૂર્યને જળ ચડાવવાથી ત્વચાની ચમક વધે છે, આળસ દૂર થાય છે અને આંખની રોશની વધે છે. આ પરંપરા સંદર્ભે ભવિષ્ય પુરાણના બ્રાહ્મ પર્વમાં શ્રી કૃષ્ણ અને સાંબનો એક સંવાદ છે. સાંબ શ્રી કૃષ્ણના પુત્ર હતા. આ સંવાદમાં શ્રી કૃષ્ણએ સાંબને સૂર્યદેવની મહિમા જણાવી છે. શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર સૂર્યદેવ એકમાત્ર પ્રત્યક્ષ દેવતા છે, એટલે સૂર્યદેવને જ સીધા જોઈ શકાય છે. જે ભક્ત પૂરી શ્રદ્ધા અને ભક્તિથી સૂર્યની પૂજા કરે છે, સૂર્ય ભગવાન તેમની બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે. શ્રી કૃષ્ણએ સાંબને જણાવ્યું હતું કે તેમણે જાતે પણ સૂર્યની પૂજા કરી છે અને તેના પ્રભાવથી તેમને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું છે. જો તમે દરરોજ સૂર્યની પૂજા કરશો તો તમને પણ શુભ ફળ મળી શકે છે. ભવિષ્ય પુરાણ અનુસાર જાણો શ્રી કૃષ્ણે જણાવેલ સૂર્ય પૂજાના સરળ ઉપાય. સવારે સ્નાન બાદ ભગવાન સૂર્યને જળ અર્પિત કરવું. આ માટે તાંબાના લોટામાં જળ ભરવું, તેમાં ચોખા અને ફૂલ નાખી સૂર્યને અર્ઘ્ય આપવું. જળ અર્પિત કર્યા બાદ સૂર્ય મંત્રનો જાપ કરવો. આ જાપની સાથે શક્તિ, બુદ્ધિ, સ્વાસ્થ્ય અને સન્માનની કામના કરવી. ઓમ સૂર્યાય નમઃ તથા સૂર્યદેવના 12 મંત્રોનો જાપ કરી શકો છો. આ રીતે સૂર્યની આરાધના કર્યા બાદ ધૂપ દીવાથી સૂર્યદેવનું પૂજન કરવું.
સૂર્ય સંબંધિત વસ્તુઓ જેમ કે તાંબાના વાસણ, પીળા કે લાલ વસ્ત્ર, ઘઉં, ગોળ, માણેક, લાલ ચંદન બની શકે તો તેમનું દાન કરવું. પોતાની શ્રદ્ધા અનુસાર આ વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુનું દાન કરી શકાય છે. તેનાથી કુંડળીમાં સૂર્યના દોષ દૂર થઈ શકે છે. સૂર્ય નિમિત્તે વ્રત કરવું, એક સમય ફળાહાર કરવો અને સૂર્યદેવનું પૂજન કરવું. તો મિત્રો, આ હતું સૂર્યદેવને જળ ચડાવતી વખતે આપણે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપશો અને કમેન્ટ બોક્સમાં તમને અમારા વિડીયો કેવા લાગે છે તે અવશ્ય જણાવજો. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.